આજે આપણે બનાવશું પાસ્તા રેસીપી.
તો મેં લીધા છે ત્રણસો ગ્રામ પાસ્તા. આપણે એને ધોઈ નાખશું પહેલાં. હવે મેં આ પાસ્તા ધોઈ નાખ્યા છે. આપણે ગરમ પાણી કરી બાફી લેવી. હવે આપણે ગરમ પાણીમાં નાખશું નમક અને થોડુંક તેલ. હવે આપણે એમાં નાખી દઈશું પાસ્તા. બસ, હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું ધીમા ગેસ ઉપર, ના હલાવતા રહીશું વચ્ચે વચ્ચે. હવે પાસ્તા બફાય ત્યાં સુધી આપણે પાસ્તાનો મસાલો તૈયાર કરી લેવી. મેં લીધા છે અહીંયા એક વાટકી ટામેટાં, એક વાટકી કાંદા, એક વાટકી શિમલા મરચાં. આમાં મેં લીધું છે લસણ દસ બાર કળી અને આદુ મરચી. અને આમાં મેં લીધું છે પાસ્તાનો મસાલો અને ઓરેગાનો અને રેડ ફ્લેક્સ સીડ. અને આ પાસ્તાનો સોસ મેં ઘરે બનાવ્યો છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં નાખીશું જીરું. હવે આપણે નાખી દઈશું કાંદા. હવે આપણે નાખી દઈશું આદુ, લસણ અને મરચી. હવે આપણે નાખી દઈશું શિમલા મરચાં. હવે આપણે આમાં મસાલો કરી લઈએ. નાખી જીરું પાવડર, ધાણા પાવડર, હળદર. આપણે તીખી મરચી નાખીએ છીએ લીલી, એટલે આપણે મરચું ઓછું નાખીશું. નમક નમક આપણે ઓછું નાખ્યું છે, સોસ નાખવાના છે એટલે સોસમાં પણ નમક રહેશે. હવે આપણે નાખીશું ટામેટું.
આ વાટકીમાં મેં બધા સોસ ભેગા કરી લીધા છે. ટામેટા sauce, red chilli sauce, green chilli sauce અને સોયા સોસ. આપણે નાખશું બધા સોસ આમાં. હવે આપણે બધા સોસ મિક્સ કરી લઈશું. હવે આપણે નાખી દઈશું મેં આ ઘરે બનાવેલો પાસ્તાનો સોસ. હવે આપણો મસાલો બની ગયો છે અને આપણે સાઈડમાં પાસ્તા પણ બફાઈ ગયા છે. તો આ પાસ્તા એકદમ મસ્ત એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. હવે આને બે પાણીથી ધોઈ નાખીશ. તો મેં પાસ્તા ધોઈને કોરા કરી લીધા છે. હવે આપણે આને મસાલામાં નાખી દઈશું. આપણે પાસ્તાનો મસાલો અને ઓરેગાનો અને રેડ ફ્લેક્સ સીડ આપણે એમાં મિક્સ કરી દેવાના છે. હવે હવે આપણે આ બધો મસાલો મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં નાખી દઈશું ચીઝ અને ઢાંકીને મૂકી દઈશું એટલે ચીઝ ઓગળી જાય. તો આ હવે આપણા પાસ્તા બનીને તૈયાર છે. હવે આપણે નાખી દઈશું ઉપરથી લીલા ધાણા અને ચીઝ પણ એકદમ મસ્ત સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવી. આપણા પાસ્તા બનીને તૈયાર છે. હવે આપણે આ પાસ્તા ડીશમાં સર્વ. તો મેં ઉપરથી થોડુંક ચીઝ નાખી. તો હવે આ મારા પાસ્તા બનીને તૈયાર છે. આ ઘરે બનાવેલા પાસ્તા માં વધારે બને છે અને ટેસ્ટી બને છે અને સારા બને છે.
તો તમે મારા મા દીકરાની રેસીપીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.